ડબઈ મહોડી ભાગોળ જનતા નગર નાકા પર ગટરનું ઢાંકણું તૂટેલી હાલતના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતા તાત્કાલિક નગરપાલિકા દ્વારા ઢાંકણું બેસાડવામાં આવ્યું પરંતુ તકલાદી અને હલકી ગુણવત્તાવાળું હોવાથી જર્જરિત હાલતમાં નજરે પડી રહ્યું છે વિગતે વાત કરીએ તો ડભોઈ શહેર જનતાનગરના નાકા પર ગટરનું ઢાંકણું તૂટી ગયું હોવાથી આ અંગે મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે નાખી રિપેરિંગ કરવામાં આવે તો પરંતુ ડબોઈ નગરપાલિકા દ્વારા વખતે ઢાંકલા તકલાદી આયા હોય તેવું લાગી રહ્યું છે વારંવાર તૂટવાના બનાવો બની રહ્યા છે ડબોઈ મેઇન રસ્તો હોય વાહન ચાલકો મોટી સંખ્યામાં અવર કરતા હોય ડભોઈ નગરપાલિકા તૂટેલું બદલીને નવું ઢાંકણું નાખવામાં આવ્યું હતું પરંતુ ડભોઈ નગરમાં જ્યાં ઢાંકણા નાખવામાં આવ્યા છે ત્યાં ગટરના ઢાંકણા તૂટેલા બનાવો બન્યા છે રસ્તા પર ગટરના ઢાંકણા હોય અવર જવર કરતા બાઇક ચાલકો તૂટેલા ઢાંકણામાં ફસાઈ જાય છે અને અકસ્માતના બનાવો પણ બનતા રહે છે ડબોઈ નગરપાલિકા વહેલી તકે ગટરના તૂટેલા ઢાંકણા મજબૂત અને ટકાઉ ગુણવત્તાવાળા નાખવામાં આવે તેવી પ્રજાજનોની માંગ ઉઠવા પામી છે